નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે આપણે પહોંચી ગયા છીએ ટ્રેડ એક્સપો 2023 Bhavnagar માં. તો ચાલો જોઈએ કેવો છે. તો વિડીયોને અંત સુધી જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. મિત્રો, આપણે અંદર જઈ રહ્યા છીએ અને હવે અંદર જઈને નિહાળીએ બિગેસ્ટ ટ્રેડ એક્સપો. સુંદર મજાનું અહીં Bhavnagar ના મહારાજાની કલાકૃતિ છે. અહીં જુઓ, આ નર્સરી અને અન્ય નર્સરીનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, ચામુંડા નર્સરી એન્ડ ફાર્મ. અહીં ઘણી બધી વસ્તુઓ છે મિત્રો. ત્યારબાદ મિત્રો, અહીં સુંદર મજાના પ્લાન્ટ પણ મળશે તમને અને પ્લાન્ટ તમે ખરીદી શકો છો આવા. અહીં Bhavnagar ના વિકાસ અંગે અને સરકારી યોજના વિશે અહીં માહિતી આપવામાં આવી છે. તે ઉપરાંત Bhavnagar ના ભવિષ્યના વિકાસની બાબતો અને અહીં જો ક્રાઇસિલ આ ટ્રેડ એક્સપોનું સ્પોન્સર છે. તમે જોઈ શકો છો, ક્રાઇસિલની તમામ બાબતો ડિસ્પ્લે થઈ રહી છે. અહીં Bhavnagar ની વિકાસ ગાથા અંગે માહિતી મૂકવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ tent number 1, tent number A. જો મિત્રો, આ ડિશ વોશર છે, ક્રાઇસિલ દ્વારા બતાવવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ જઈએ અને ટ્રેડ એક્સપો નિહાળીએ.
ભગીરથ કાર્ય હોય.
અહીં આ Bhavnagar પોર્ટની માહિતી મિત્રો આપવામાં આવી છે અને સરકારના તમામ ડિપાર્ટમેન્ટની અહીં સ્ટોલ તમને મળશે. તમે જોઈ શકો છો, ધોલેરા પોર્ટની પણ માહિતી અહીં છે. મિત્રો, અહીં Bhavnagar માં જેટલા પણ ડેવલપર છે તે તમામ ડેવલપરના સ્ટોલ છે. તમે જોઈ શકો છો, બિલ્ડિંગ ડેવલપર અને જે તમામ મોટા મોટા ડેવલપર કંપનીઓ છે તે તમામની માહિતી અહીં છે. આ ઉપરાંત તમને ક્યાંથી ક્યાંથી લોન મળી શકે ને શું અહીં તમામ માહિતી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, આ ટેન્ટ આખો જે Bhavnagar ના તમામ ડેવલપર છે એનો. આ ઉપરાંત Bhavnagar ના તમામ ઇલેક્ટ્રિક બાબતો અને ફિટિંગને લગતી બાબતોનો આ ટેન્ટ છે. તેમાં તમને તમામ બાબતો ઇલેક્ટ્રિકને લગતી અને મકાન બનાવવામાં જરૂરી જે છે તે તમામ માહિતી અને તે તમામ બાબતોના સ્ટોલ અહીં મળી રહેશે. તમે જોઈ શકો છો મિત્રો. તો અહીં પૂરેપૂરો વિડીયો જુઓ અને અમારી સાથે આ વિડીયોમાં જોડાઈ રહો. સમગ્ર ટ્રેડ એક્સપો અહીં જો મિત્રો, ઘર વપરાશની વસ્તુઓ, જો આ સ્વિંગ મશીન છે. એ ઉપરાંત અહીં ઘણા બધા સ્ટોલ છે મિત્રો, જે ટૂલ્સને લગતા સ્ટોલ છે, અલગ અલગ જે ઉપયોગી ટૂલ્સ છે તેના પણ અહીં સ્ટોલ છે. આ તમે જોઈ શકો છો. અહીં તમામ માહિતી એની મળી રહેશે મિત્રો. આ દરેક ટેન્ટમાં કંઈક અલગ વિભાગ અને અલગ અલગ બાબતોને લગતા સ્ટોલ અહીં ટેન્ટ વાઇઝ રાખવામાં આવ્યા છે. તમે ઘર વપરાશને, ઘર ઉપયોગી, ઘર બનાવવામાં જે પણ વસ્તુઓ ઉપયોગમાં લો છો તે તમામ સ્ટોલ અહીં તમને મળી રહે છે. એ ઉપરાંત જીવન ઉપયોગી વસ્તુઓ જે છે અહીં જુઓ મિત્રો, આ કન્ટેનર હાઉસ અને container office, container farm house એ અહીં સુંદર મજાનો બતાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો. આ Bhavnagar ની જ કંપની છે. અહીં સુંદર મજાનું ઓફિસ છે જે તમે જોઈ શકો છો.
મિત્રો, કન્ટેનર હાઉસ છે, તમે જોઈ શકો છો.
આ ઉપરાંત આ તમે કોન્ટેક કરી શકો છો આનું. અહીં મિત્રો, આ અન્ય એક સ્ટોલમાં આપણે જઈ રહ્યા છીએ. તેમાં અલગ અલગ બાયોકેમિકલ અને Bhavnagar ની મોટી મોટી કંપનીઓ વિશે માહિતી અહીં છે. તમે જોઈ શકો છો. અહીં મિત્રો, Bhavnagar ની ફૂડ કંપનીઓ અને અન્ય મશીનને રિલેટેડ કંપનીઓ અને તમે જે સ્ટાર્ટઅપ કરવું હોય તો એને રિલેટેડ કંપનીઓ અહીં મિત્રો પોતાનું પ્રદર્શન કરી રહી છે. તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ ટ્રેડ એક્સપોની એકવાર વિઝિટ અવશ્ય લો. હવે આપણે આગળ જઈએ અને જોઈએ કે આ બધી જ કંપનીઓ મિત્રો Bhavnagar ની છે અને ગુજરાતની પણ ઘણી બધી કંપનીઓ અહીં આ ટ્રેડ એક્સપોમાં ભાગ લીધો છે. તમે જોઈ શકો છો મિત્રો. અહીં ખૂબ જ સુંદર પ્રદર્શન દરેક બાબતનું કરવામાં આવ્યું છે. ઘણી બધી બ્રાન્ડ્સની વસ્તુઓ વિશે માહિતી તમને અહીં મળી રહેશે. એ ઉપરાંત અહીં ઘણું બધું તમને જાણવા પણ મળી રહેશે, જોવા પણ મળી રહેશે અને તમને નોલેજ પણ મળશે. મિત્રો, અમે સુંદર અહીં માહિતી તમામ આ ટ્રેડ એક્સપોમાં આપવામાં આવી છે, તો અવશ્ય મુલાકાત લો. હજી 3 દિવસ છે, 22, 23, 24 ને 25 તારીખ સુધી. તો રજાઓ આવે છે, તો રજાઓનો લાભ લો અને અવશ્ય મુલાકાત લો. તો અહીં વાઘ બકરી ચાનો પણ સ્ટોલ છે. અહીં મિત્રો, અન્ય એક કંપની દ્વારા આ કન્ટેનર સ્વિમિંગ પુલ છે. ઉપરાંત કન્ટેનરનું સુંદર મજાનું હાઉસ છે. ચાલો આપણે મુલાકાત લઈએ. સુંદર મજાની ઝૂંપડી જેવું હાઉસ અહીં એસી સાથે તમે જોઈ શકો છો. અહીં સુંદર મજાની ઓફિસ અને આખું મકાન પણ અહીં છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીં મિત્રો સુંદર મજાનો ફૂડ કોર્ટ પણ છે.
મિત્રો, આ હતી આપણી ટ્રેડ એક્સપોની વિઝિટ અને આછી ઝલક. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આવજો.